તો મિત્રો, ગુજરાતમાં હાલની અંદર કોમેડિયન્સમાં વધારે વીડિયો હાલતા તો તે મિત્રો ભોળા દાદાના વીડિયો છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ભોળા દાદા વિશે વાત કરીશું. તેમનું નામ શું છે, તે ક્યાં રહે છે, તેમનું કેટલું કમાણી છે, તેમના લગ્ન થઈ ગયા છે. તો મિત્રો, વિડીયોમાં પૂરો જોજો અને લાઇક નથી કરી તો લાઇક કરી દો, સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આ બધા વિશે હું વીડિયો લાવવાનો છું. તો મિત્રો, વીડિયો સ્ટાર્ટ કરતે હૈ. પહેલેથી વીડિયો સ્ટાર્ટ કરતે હૈ. તો ભોળા દાદાનું નામ છે સુખદેવ. તમને નવાઈ લાગશે, કારણ કે તેમનું સોશિયલ મીડિયામાં કોઈ પણ એકાઉન્ટ નથી, ફેસબુકમાં નથી, ઇન્સ્ટામાં તો છે જ નહીં. તો મિત્રો, મને કેમ ખબર પડી? કારણ કે તેમના ડિસ્ક્રિપ્શનમાં બધાના નામ આપ્યા છે. તો તેમનું નામ સુખદેવ પરમાર છે. તો મિત્રો, તે ક્યાં રહે છે? ભાવનગર જિલ્લાના અકવાડા ગામમાં રહે છે અને તે વાડીમાં રહે છે. તેને કોઈ પાંચસો વીઘાની વાડી નથી અને તે ખાલી વીડિયો ઉતારે છે અને તેની કોઈ ડિટેલ શેર કરતો નથી. તો તેના લગ્ન થયા છે કે નહીં? તેના લગ્ન થઈ ચૂક્યા છે. તો મિત્રો, આવીને આવી જ રીતે તમારે બકુલ કુમાર વિશે જાણવું હોય તો કોમેન્ટમાં જણાવજો અને તેમનું કેટલો કમાય છે. તો તે એકલો એક મહિનાના એક લાખ રૂપિયા સુધી કમાણી કરે છે.